હેલો મારી ફૂડી ફેમિલી, સ્વાગત છે તમારા બધીનું એક નવા વિડીયોની અંદર. અને આજે આપણે પહોંચી ગયા છે નયનધારા કેટરસની અંદર અને આપને બતાવવાની છે લાઈવ પનીરની મેકિંગ. તો પનીર કેવી રીતે બને છે ને લાઈવ એ તમારી સાથે શેર કરવાનું છે. તો વિડીયોમાં પૂરેપૂરા જોડાયેલા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરતા જજો. આપણે આ પૂરેપૂરી રેસીપી તમારી હારે શેર કરવાની છે. હાલો આવી જાઓ. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આમાં દૂધ નાખી દીધું છે, બકડિયાની અંદર દૂધ ગરમ કરવા મૂકી દીધું છે, જોઈ શકો છો તમે. અને અત્યારે અમારે પનીર બનાવશે સાજુભાઈ. સાજુભાઈ, કેટલું દૂધ છે આ?
20 લીટર.
20 લીટર દૂધનું પનીર બનવાનું છે. તો આને કેટલી ઘડીક પકાવવું પડશે?
અને ઉકાળો આવે ત્યાં
1 કલાક, અડધી કલાક માટે આને ઉકાળો લાવવાનો છે અને હલાવતું રહેવું પડશે ને.
અડધી કલાક. હા, હલાવતું રહેવું પડે.
તો હવે ચાલુ છે, જોઈ લો. સાજુભાઈ, આ દૂધ કયું છે?
દહીંનું દૂધ છે.
કિંમત?
70 રૂપિયા લીટર.
ફૂલ ફેટ. તમે જો પનીર બનાવતા હોય ને તો ફૂલ ફેટ જ ક્રીમ લેવું દૂધ. હવે જો આમ દૂધ સખત ને સખત હલાવવાનું છે, કારણ કે ભાઈ ગરમ તો કરવું પડીએ, ઉફાળ લાવવો પડીએ. અને અટાણે હલાવે છે અમારા સલીમભાઈ. હું કેવો સલીમભાઈ?
પનીર ટીકા બનાવીએ તો
પનીર લાઈવ બનાવે છે, એનું હલાવવાનું ચાલુ છે. જો એકદમ જો આમ દૂધની ક્વોલિટી બેસ્ટ છે, કારણ કે જોઈને જ ખબર પડી જાય કે દૂધ કેટલું મસ્ત વાપરેલું છે. 70 રૂપિયા લીટરનું દૂધ આવે ને એનું પનીર બને. આમ જો વારી ગતે ચેક કરતું રહેવાનું કે કેટલું ઘાટું થયું દૂધ. આ દૂધની અંદર ખાલી ને ખાલી ઓનલી ફોર દૂધનું જ પનીર બનવાનું છે ને વેનિગર નાખવાનું છે. એ ખાલી માત્ર દૂધને ફાડવા માટે, બાકી એની સિવાય કોઈ વસ્તુ નથી નાખવાની. પ્યોર દૂધનું જ પનીર બનાવવાનું છે. સાજુભાઈ, હવે આપણે ગેસ બંધ કરી દીધો ને?
હવે આપણે ગેસ બંધ કરી દીધો. આપણે દૂધને અત્યારે ઠરવા મૂકવાનું છે. ઠરી જાય પછી વિનેગર નાખવાનું છે.
હા, એટલે હાવ ઠારું, હાવ ઠંડુ કરવું પડીએ,
હા, નહીં નહીં, ના, વરાળ કાઢવી પડે.
ખાલી વરાળ જ કાઢવાની છે. જો આ રીતે હલાવવાનું છે એટલે જે વરાળ હોય ને એ બધી નીકળી જાય. અને પછી વેનિગર નાખશું કા.
હમ.
હવે દૂધને ગાળવાનું કામ ચાલે છે, કેમ કે કોઈ પણ વસ્તુ હોય કસ્તર બસ્તર એ બધું નીકળી જાય, એના માટે થઈને દૂધને કમ્પ્લીટલી ગાળી લેવાનું.
હવે મિત્રો પડી રહ્યું છે આ વેનિગર, તો વેનિગર હવે નાખવાનું છે આમાં દૂધની અંદર. જો આ વેનિગર નખાઈ રહ્યું છે. આ વેનિગર સિવાય બીજું કંઈ નહીં નખાય આમાં કા.
બસ હો, બસ. હવે દઈ દે, હવે નાખતો.
હવે આને હલાવવાનું છે.
થોડું
હવે આને કન્ટિન્યુ હલાવવાનું છે, જેથી કરીને આપણે દૂધ ફાટી. વેનિગર નાખેલું દૂધ છે એ પાછું આપણે આ બકડિયામાં નાખીને ઘડીક ગરમ કરવું પડશે, જેથી કરીને દૂધ ફાટી જાય. હવે ફાઇનલી મિત્રો દૂધ ફાટવા માંડ્યું છે, જોઈ શકો છો તમે. અલગ અલગ રીતે ખોદા નીકળતા જાય છે કમ્પ્લીટ, જો આમ દૂધમાં. અને
આ ગેંડ મારી હવા નીકળ.
જોઈ લો હવે
હું કાઢ લઉં કાને?
થઈ ગયા કમ્પ્લીટ. હવે પરફેક્ટ મિત્રો paneer આવી ગયું છે.
એમને ડોયો છે, ડોયો બાઉલ બાઉલ લઈ લ્યો.
જે કાંઈ નીકળવાનું હતું એ બધી તરીને ઉપર આવી ગયું છે.
ડોયો છે. આમાં ઠંડુ પાણી નાખવું પડ્યું, પાણી પેલા ભરવું તો ભરી આવજો.
આ ફેણા આવી ગયા છે અને મસ્ત મજાનું જો paneer તૈયાર થઈ ગયું છે,
પાણી ભર લે નહીં, ભરી આવ્યો ડબ્બો? આરું ભરી આવું.
હા,
એકદમ મસ્ત મજાનું. ને હવે એને ગાળવાની તૈયારી છે. આ એક આપણે સુતરાઉ કાપડ લીધું છે, કાપડમાં
એટલું નહીં થાય,
નહીં
કમ્પ્લીટ
થઈ જાય કા?
નહીં નહીં થાય, ભલે નહીં
ગાળી લેવાનું છે મસ્તીનું.
નહીં નહીં, ભરતા નહીં જાની.
ભાઈ ડબ્બો.
હવે આ જે કાપડ છે ને એને પલાળવાનું છે, એને કમ્પ્લીટ પલાળી
એટલે આમાં સોટે નહીં paneer, એટલે પલાળવું પડે
બરાબર. paneer નો છૂટે ને એટલા માટે થઈને એને પલાળવું પડે
કાપડ, પલાળવું પડે ને આપણું હોળગી નહીં કાપડ.
બરાબર. હવે paneer આવવાની તૈયારી થઈ ચૂકી છે, જોઈ લો.
હવે તો
આહા,
હવે હવે
બધા જાય નહીં ઓલા
જોરદાર જોરદાર.
ન જાય ને
સલીમને અહીંયા બેઠાડો, આવું નાખો પાણી ઠંડુ.
ઠંડુ પાણી,
નાખતો એ પાણી
એટલે જે લીંબુના ફૂલ ને હોય ને એ ખટાશ નીકળી જાય આમાંથી, વિનેગરની ને વાસ ઉડી જાય.
થઈ જાય પૈસા.
તો સારું 4 કિલો થઈ જાય.
સાહેબ મહેનત પડે પણ આપણે પ્યોર વસ્તુ લોકોને ખવડાવવાની છે યાર. બાકી તો આમાં ઘણું બધું ભેળવી શકાય કે નહીં અમુક કાકા,
ઘણું ભલે આમાં વેજીટેબલ ઘી ભરે, કોર્નફ્લોર પાવડર ભરે,
પણ આપણે પ્યોર ખવડાવવાનું છે સાહેબ. લોકો હારે છેડા નથી કરવાના. થોડુંક મોંઘું પડે પણ સારું વસ્તુ અને બેસ્ટ વસ્તુ મળે એ માટેના પ્રયાસ છે આ બધા.
એનો પકડની સ્વીચ ના હમાય.
હવે અહીં નાખતો પાણી, અહીં અડાતી પણ નથી ઉભો રે, અહીં નાખ, અહીંયા અહીંયા.
જો હવે પાણી નાખીને પનીરમાં જે વાઈસ છે ને એ ધોવી પડી જાય.
હા બસ,
આ પોટલી વળવાની છે,
હા
ઉપરથી પાણી નાખ્યો તોય હાલે કા.
હા હાલે હાલે.
ગેલા. હા ઉપરથી નાખતી આવે.
હાલો, તાજું paneer બનાવી રહ્યા છે.
હા, તાજે તાજું એ પણ હો, તમારી સામે જ નજર સામે.
નાખતો પાણી.
ઓનલી ફોર દૂધ નાખે છે ને વેનિગર ખાલી ફાડવા માટે નાખ્યું, બાકી એના જેવા કોઈ વસ્તુ નથી.
મારું આનું ધબકે તો જોઈ લે, આ ગરમ કર્યું ને એટલે હો.
બાકી માર્કેટમાં તો ભાઈએ કીધું, કાકાએ એ રીતે ઘણું બધું ઉમેરીને લોકોને દેવામાં આવે.
વરસ બનાવીને અહીં છે, અહીંથી આમ.
હવે કમ્પ્લીટલી જો પનીરની બની ગયું છે અને આને ઉપર વજન મૂકીને ઠારવાનું છે મિત્રો, કારણ કે ઠારવું તો પડી જશે. ફાઇનલ મિત્રો, હવે આપણે આ પનીરને ખોલવાનું છે અને બતાવીએ તમને કે કેટલું પનીર બન્યું છે. જોઈ લો તમે. ઓ my God, તો આ ઘરનું બનેલું દેશી પનીર છે. અમે દેશી સ્ટાઇલથી બનાવેલું છે આ પનીર. અને જોઈ લો, મસ્ત મજાનું પનીર બની ગયું છે. હવે આપણે તૈયાર થઈ ગયું છે પનીર. અને એટલું બન્યું ને વજન શું આવ્યું એ તમને કહી દે.
3 કિલો.
3 કિલો પનીર બન્યું, એટલે કે 20 લીટર દૂધ હતું અને એમાં 3 કિલો પનીર બન્યું. જો આ દેશી તો આ પનીર એટલું જ, કારણ કે ભાઈ એમને એમ તો ખવાય નહીં, એટલે ખાલી આપણે ટેસ્ટ પૂરતી લીધું છે. જોઈ લો, ટેસ્ટ કરી લે. આમ તો પનીરનો કોઈ ટેસ્ટ ન હોય, પણ ગળામાં નહીં છૂટે. બાકી પનીર તો જો અહીંયા આ મહેનત રંગ લેવી. બેસ્ટ પનીર, આ બધું નાખ્યા કરતા પ્યોર પનીર છે દૂધનું. તો તમને બધાને આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મળીએ છીએ એક નવા વિડીયો સાથે. અને પનીરની પ્રાઇસ તમને સ્ક્રીન ઉપર લખાઈને આવતી હશે, તો જરૂરથી વિડીયોને શેર કરજો.